દુર્ગા સપ્તશતી અધ્યાય 3, મહિષાસુરનો વધ, ગુજરાતીમાં વિસ્તૃત વર્ણન. પ્રસ્તાવના. દેવી દુર્ગાના અદ્ભુત શક્તિઓનો દર્શાવતો અધ્યાય 3 મહિષાસુર મર્દિની તરીકે પ્રસિદ્ધ છે. અધ્યાય 1 અને 2માં આપણે જોઈ લીધું કે દેવીનું પ્રાગટ્ય કેવી રીતે થયું અને દેવતાઓએ દુર્ગાને કઈ રીતે પૂજાવી. હવે ત્રીજા અધ્યાયમાં દુર્ગાએ મહિષાસુર નામના અસુર સાથે યુદ્ધ કર્યું અને તેને સંહાર્યો. કથાસાર. પ્રાચીન કાળમાં મહિષાસુર નામનો અસુર હતો. તે મહિષ સ્વરૂપ ધારણ કરનાર ભયાનક અસુર હતો. તેણે બ્રહ્માજી પાસે કઠોર તપશ્ચર્યા કરી અને અમૃતત્વનો વરદાન માગ્યો. બ્રહ્માજીએ કહ્યું કે કોઈ પણ પુરુષ તેને મારી શકશે નહીં. મહિષાસુરે વિચાર્યું, સ્ત્રીઓ તો અમને હાનિ પહોંચાડી જ શકતી નથી, એટલે તેણે માત્ર સ્ત્રી સિવાય બીજું કોઈ મને ના મારી શકે એવો વર માગ્યો. વરદાન મળ્યા પછી તેણે દેવતાઓ પર આક્રમણ કર્યું અને ઇન્દ્રાદિ દેવતાઓને સ્વર્ગમાંથી બહાર કાઢી દીધા. દેવતાઓએ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પાસે જઈને અરજ કરી. ત્રણેય દેવોએ પોતાની શક્તિઓથી એક દિવ્ય તેજ પ્રગટ કર્યું. એ તેજમાંથી દેવી દુર્ગાનો અવતાર થયો. દેવોએ તેણીને હથિયારો અર્પણ કર્યા. મહિષાસુરે દેવીને યુદ્ધ માટે પડકાર્યો. અનેક દિવસ સુધી ભયાનક યુદ્ધ ચાલ્યું. અંતે દેવી દુર્ગાએ પોતાની મહાશક્તિથી મહિષાસુરનો સંહાર કર્યો. અધ્યાય 3નું વિસ્તૃત વર્ણન ભાવાનુવાદ સાથે. દેવીનો યુદ્ધની તૈયારી. દેવી દુર્ગાએ રણક્ષેત્રમાં પ્રવેશતાં જ દેવતાઓને કહ્યું, હું તમને તમારું રાજ્ય પાછું અપાવીશ, પરંતુ તમારે ધીરજ રાખવી પડશે. મહિષાસુર ખૂબ બળવાન છે. એની દરેક લીલા મોહનારી છે. દેવીના રૂપનું વર્ણન. 10 હાથ, દરેકમાં દેવોએ આપેલ હથિયાર ત્રિશૂલ, શંખ, ચક્ર, ગદા, તલવાર, ધનુષ્ય, બાણ, ઘંટા વગેરે. સિંહ પર સવાર દેવી યુદ્ધક્ષેત્રમાં પ્રવેશ્યા. મહિષાસુરની સેના. મહિષાસુરની પાસે અસુરોની વિશાળ સેના હતી. ચતુરંગીની સેના, હાથી, ઘોડા, રથ અને પગદળ. અનેક અસુર રાજાઓ ચિક્ષુર, ચામર, ઉદ્રિત, બીડા વગેરે દુર્ગાના સામે યુદ્ધ કરવા આવ્યા. યુદ્ધનું વર્ણન. દેવીના તીરોથી અસુરોના રથો નાશ પામ્યા. સિંહે અસુરોના હાથીઓને મારી નાખ્યા. દેવીના ઘંટનાદથી અસુરો ગભરાઈ ગયા. ચિક્ષુરને દેવીના શરોથી મરણ મળ્યું. ચામર નામનો અસુર પણ દેવીના ત્રિશૂલથી ઘાયલ થઈને મૃત્યુ પામ્યો. અસુરોના શસ્ત્રો દેવી પર અસર ન કરી શક્યા. મહિષાસુરનું રૂપાંતર. જ્યારે તેની સેના નાશ પામી ગઈ, મહિષાસુર સ્વયં મેદાનમાં આવ્યો. તે ક્યારેક મહિષનું સ્વરૂપ ધારણ કરતો, ક્યારેક સિંહ, ક્યારેક હાથી, ક્યારેક મનુષ્યનું રૂપ, ક્યારેક ગાયની જેમ દોડતો અને દેવીને આક્રમણ કરતો. તે ભયાનક ગર્જના કરતો. દેવી એને શરોથી ઘાયલ કરતી, પરંતુ તે ફરી રૂપ બદલી લેતો. દેવીની મહાશક્તિ. દેવીને ક્રોધ આવ્યો. દેવી ચંડિકા રૂપે પ્રગટ થઈ. દેવી બોલી, હે મહિષાસુર, હવે તારી લીલા પૂરતી થઈ. આજે તું મારાથી મરશે. દેવી સિંહ પરથી ઉતરીને મહિષાસુરના મસ્તક પર ચડ્યા, એને દબાવીને ત્રિશૂલ ઘૂસી દીધો અને એનું ગળું કાપી નાખ્યું.
દેવતાઓનો સ્તુતિગાન. મહિષાસુરના સંહાર પછી સમગ્ર જગતમાં આનંદ છવાયો. દેવતાઓ સ્વર્ગમાંથી ફૂલો વરસાવવા લાગ્યા. ઇન્દ્રાદિ દેવતાઓએ દેવીની સ્તુતિ કરી. જય દુર્ગે, જય ચામુંડે, તું જગતની માતા છે, તારી શક્તિથી જગતનું પાલન થાય છે. દેવીના સ્તવનના મુખ્ય પાઠ ભાવાર્થમાં: હે માતા, તું સર્વશક્તિશાળી છે, તારી વિના કોઈ કાર્ય સિદ્ધ નથી થતું. તું અન્નરૂપે જીવને પોષણ આપે છે, તું વિદ્યા રૂપે જ્ઞાન આપે છે. તું દુર્ગા, ચામુંડા, ભદ્રકાળી, લક્ષ્મી, સરસ્વતી, કાળી, કાત્યાયની, ચંડિકા, તારા અનેક રૂપ છે. મહાત્મ્ય. આ અધ્યાય આપણને શીખવે છે કે અહંકાર, અન્યાય અને અતિશક્તિનો અંત સદાય થાય છે. દેવી દુર્ગાનું સ્મરણ કરવાથી બધા દુઃખો દૂર થાય છે. મહિષાસુર મર્દિની સ્તોત્ર અને આ અધ્યાયનું પાઠન કરવાથી ભય, રોગ, શત્રુ અને પાપનો નાશ થાય છે. નવરાત્રિ દરમિયાન આ અધ્યાયનું પાઠન વિશેષ મહત્વનું માનવામાં આવે છે. પૂજા અને પાઠની રીત. દુર્ગા સપ્તશતીના પાઠ પહેલાં ગણેશજીનું પૂજન કરવું. કલશ સ્થાપના, નવગ્રહ પૂજન પછી અધ્યાય પહેલી 13 સુધી પાઠન કરવું. ત્રીજા અધ્યાયનો પાઠ કરતા પહેલા દુર્ગા માતાની દીવડી, ફૂલ અને અક્ષતથી અર્ચના કરવી. પાઠ પછી દુર્ગા માતાના જયકારા કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. સારાંશ. દુર્ગા સપ્તશતી અધ્યાય 3 માંગ દેવી દુર્ગાના મહિષાસુર પર વિજયની કથા છે. આ અધ્યાયનું પાઠન જીવનમાંથી નકારાત્મક શક્તિઓનો નાશ કરે છે અને સકારાત્મક શક્તિઓનું પ્રાગટ્ય કરાવે છે. દેવીના સ્તુતિ સાથે આ અધ્યાય પૂર્ણ થાય છે.